જય માતાજી મિત્રો, welcome to new બ્લોગમાં આપનું સ્વાગત છે. કે આપણે આજ આપણે બ્લોગ બનાવવાનો છે કે આપણે એડસેન્સ વિશે માહિતી આપવાની છે, જેમ કે એડસેન્સ કેટલા દિવસે આવે છે અને આપણે કઈ રીતે આપણે આવ્યું એ માટે આપણે તમને બતાવી કે તમે જોઈ શકો છો, આપણે એડસેન્સ વેરીફાઈ આપણે કરી દીધું છે અને આપણે એડસેન્સ સાતથી આઠ દિવસમાં જ આવી ગયું હતું. કઈ રીતે આપણે એને વેરીફાઈ કરવું એ માટેની તમને માહિતી આપું છું કે ગૂગલ એડસેન્સમાં આપણે પહેલાં તો છે ને ચેનલ મોનોટાઈઝ થઈ જવી જોઈએ ને પછી મોનોટાઈઝ થઈ જાય પછી આપણે એને ચાર હજાર કલાકને કાં દસ મિલિયન વ્યૂ કરવાના ત્રણ મહિનામાં, કાં ચાર હજાર કલાક કરવાની તમારે છે ને એ ત્રણસો ને પાંસઠ દિવસમાં, એટલે એક વર્ષમાં આપણે કરવાની. તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય પછી આપણે દસ ડોલર બને આપણે ગૂગલ એડસેન્સમાં, એટલે આપણે એ માટે અપ્લાય કરવાનો ઓપ્શન આવે છે. અપ્લાય કરી ગયો એટલે આપણે અઠવાડિયામાં આવી જાય છે, અઠવાડિયાથી દસથી પંદર દિવસમાં, પણ મારે સાત દિવસમાં જ આવી ગયું હતું. તો કઈ રીતે આપણે આવે છે એ માટે આપણે કહીએ કે તમારે પહેલું તો ટેક્સ ફોર્મ ભરવાનું હોય છે. ટેક્સ ફોર્મ ભરી ગયો એટલે પછી તમારે પછી આઈડેન્ટિટી વેરિફિકેશન કરવાનું હોય છે. આપણે આઈડી કે પાન કાર્ડ ગમે વસ્તુ હોય, પાન કાર્ડ એ કરી નાખો એટલે તમારે હાલે છે. પાન કાર્ડ કરીને પછી વેરીફાઈ કરો એટલે ટેક્સ ફોર્મ ભરી દેવાનું. ટેક્સ ફોર્મ ભરી ગયો પછી પછી આપણે ગૂગલ એડસેન્સ વેરીફાઈ કરવાનું ઓપ્શન આવે છે, એટલે ગૂગલ પિન મંગાવવાનું ઓપ્શન આવી જાય છે. એ મંગાવો એટલે સાતથી આઠ દિવસમાં તમારે ઘેર પહોંચી જાય છે. પછી અપ્લાય કરી દેવાનું ને પછી આપણે બેંકમાં બેંકનું ખાતું જોડવાનું ઓપ્શન આવે છે, પછી એ માટે આપણે જોડી દેવાનું. એટલી પ્રોસેસ હોય છે આમાં છે ને. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.